એક સમયની વાત છે. જંગલની શાંતિ વચ્ચે નદીના કિનારે એક વિશાળ વડના વૃક્ષની છાયામાં Acharya Chanakya અને ચંદ્રગુપ્ત સાથે બેઠા હતા. હળવો પવન વહેતો હતો, પાંદડાઓ સરસર કરતા હતા. પણ ચંદ્રગુપ્તના મનમાં એક પ્રશ્ન સતત ગૂંજતો હતો. થોડી ક્ષણો પછી તેણે મૌન તોડ્યું. ગુરુદેવ, આ દુનિયામાં એવો કોણ છે જેને ધનવાન બનવું નથી? દરેક મહેનત કરે છે, દરેક અમીર બનવાનો પ્રયત્ન કરે છે. પણ મેં એક વાત વારંવાર જોઈ છે. કેટલાક લોકો બહુ ઓછી મહેનત કરે છે અને છતાંય સંપત્તિ એમની તરફ ખેંચાઈ આવે છે. અને બીજી તરફ કેટલાક ગરીબ લોકો દિવસ રાત મજૂરી કરે છે, પસીનો વહાવે છે, જીવન ખપાવી દે છે. પણ છતાંય એ ક્યારેય ધનવાન નથી બનતા. તો શું માત્ર મહેનતથી જ ધન મળે છે? શું મહેનત જ અમીરીનો માર્ગ છે? chanakya હળવેથી સ્મિત કર્યા. એવું સ્મિત જેમાં અનુભવ હતો, એવું સ્મિત જેમાં શતાબ્દીઓની નીતિ છુપાયેલી હતી. એમની આંખોમાં એક એવો તેજ હતો જેણે અનેક રાજાઓના ભવિષ્ય બદલી નાખ્યા હતા. તેઓ શાંત સ્વરે બોલ્યા, ચંદ્રગુપ્ત, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજે. મહેનત તો ગધેડો પણ કરે છે. ગધેડો પણ ભારે બોજ ઉઠાવે છે, દિવસ રાત ખટે છે. પણ ગધેડાની જેમ મહેનત કરનાર માણસ મોટે ભાગે ગરીબ જ રહે છે. લક્ષ્મી મહેનત તરફ નથી આવતી, લક્ષ્મી બુદ્ધિ તરફ ખેંચાય છે. ધનવાન માણસ મહેનતથી નહીં, પણ પોતાની બુદ્ધિથી બને છે. જો આ વાત એક દિવસ દરેક માણસ સમજી જાય, તો એ દિવસે સમજો કે કાયનાતનું પાંદડું ફરી શકે. આ બધું બુદ્ધિનો ખેલ છે. હકીકતમાં ધનવાન બનવામાં મહેનતનો ભાગ બહુ નાનો છે, લગભગ અસ્તિત્વહીન. મહેનત મોટાભાગે એ લોકો માટે જ રહે છે જે પોતાનો દિમાગ વાપરવા માંગતા નથી. જો તું ધનવાન બનવાનો માર્ગ પસંદ કર્યો છે, તો સૌથી પહેલાં તારે અંધ મહેનત છોડવી પડશે. તારે એ વિચારવું પડશે કે તું તારા મગજને કેવી રીતે કામ પર લગાવશે. ચંદ્રગુપ્ત થોડો આગળ ઝૂક્યો. એની આંખોમાં ઉત્સુકતા હતી. ગુરુદેવ, આજે કૃપા કરીને મને આ બધું સ્પષ્ટ કરી સમજાવો. ચાણક્યએ માથું હલાવ્યો. ઠીક છે, આજે હું તને એ જ કહીશ જે વાતો આખું જીવન કામ લાગશે. પણ એક શરત છે, મારી દરેક વાત ધ્યાનથી સાંભળજે. હવે ચાણક્યએ ચંદ્રગુપ્ત તરફ નજર કરી અને ગંભીર સ્વરે બોલ્યા, હું એવું નથી કહેતો કે ધનવાન બનવા મહેનત જરૂરી નથી. મહેનત તો કરવી જ પડશે, પણ એ મહેનતનો માર્ગ અલગ હશે. આજે હું તને એ જ માર્ગ સમજાવવાનો છું.
ધનદેવી લક્ષ્મીને આકર્ષવા માટે હું તને 7 એવા નિયમો કહીશ, જે શતાબ્દીઓથી ગરીબોને ધનવાન અને રાજાઓને સમ્રાટ બનાવતા આવ્યા છે. આ નિયમો મહેનતની નહીં, પણ બુદ્ધિની પૂજા કરે છે. દરેક નિયમ સાથે હું તને એક નાની વાર્તા કહીશ, જેથી એની ઊંડાણ સમજાશે. ધ્યાનથી સાંભળજે, કારણ કે આ શબ્દો તારી કિસ્મતની દિશા બદલી શકે છે. પ્રથમ નિયમ: લક્ષ્મી બુદ્ધિની દાસી છે, શ્રમની નહીં. ચાણક્ય બોલ્યા, પ્રથમ નિયમ એ છે કે લક્ષ્મી બુદ્ધિની પાછળ ચાલે છે. જે માણસ પોતાના મગજથી નિર્ણય લે છે, જે જાણે છે કે ક્યારે, કેટલું અને કોના માટે પ્રયત્ન કરવો, એ જ માણસ લક્ષ્મીને બાંધી શકે છે. માત્ર મહેનત કરવાથી ધન આવતું નથી. બુદ્ધિ વિના મહેનત દિશા વિના વહેતી નદી જેવી છે. એ બહુ વહે છે, પણ ક્યાંય પહોંચતી નથી. હવે ચાણક્યએ એક વાર્તા કહી. એક ગામમાં એક ખેડૂત હતો. એનું નામ હતું હરિયા. હરિયા દિવસ રાત ખેતરમાં મહેનત કરતો. સૂર્ય ઉગે એ પહેલાં હળ પકડી લેતો, સાંજ પડે ત્યાં સુધી ખપતો. પણ દર વર્ષે એની પાક સુકાઈ જતો. કારણ એક જ હતું, એને ઋતુની સમજ નહોતી. એના પડોશમાં બીજો ખેડૂત હતો, મૂલા. મૂલા બહુ ઓછી મહેનત કરતો. વર્ષમાં માત્ર 2 વખત ખેતરમાં જતો, એક વખત વાવણી માટે અને બીજી વખત કાપણી માટે. પણ મૂલા આકાશ વાંચતો હતો. વાદળોની દિશા, હવાની ગતિ, માટીની ભેજ. એ જાણતો હતો કે વરસાદ ક્યારે આવશે અને કઈ પાક વાવવી. પરિણામ સ્પષ્ટ હતો. હરિયાનું ખેતર બંજર અને મૂલાનું ખેતર સોના જેવું. એક દિવસ હરિયાએ કહ્યું, ભાઈ, તું ઓછું કામ કરે છે, પણ તારો અનાજ બજારમાં છવાઈ જાય છે. મૂલા હસ્યો અને બોલ્યો, હરિયા, તું મહેનત કરે છે, પણ દિમાગ વગર. હું મારી મહેનતને દિશા આપું છું. ચાણક્યએ વાત પૂર્ણ કરી. જુઓ ચંદ્રગુપ્ત, મોટાભાગના લોકો હરિયા જેવા છે. મહેનત કરે છે, પણ બુદ્ધિ વગર. બુદ્ધિનો અર્થ માત્ર પુસ્તકીય જ્ઞાન નથી. બુદ્ધિ એટલે વાસ્તવિક સમજ. જો તું વેપારી છે, તો માત્ર માલ વેચવાથી નહીં, પણ ગ્રાહકની જરૂર સમજવાથી ધન આવે છે. માન કે શિયાળો છે, એક વેપારી ફક્ત ઊની કપડાં ભરે છે. પણ બુદ્ધિશાળી વેપારી જુએ છે કે લોકો ચાની દુકાન પાસે ભેગા થાય છે. એ ચાનો સ્ટોલ મૂકે છે. ઓછી મહેનત, વધુ આવક. Chanakya Niti કહે છે, બુદ્ધિમાં રોકાણ સૌથી મોટું રોકાણ છે. બીજો નિયમ: ધન પકડતા પહેલા પોતાને સંભાળો. ચંદ્રગુપ્ત, વન્ય પ્રાણીને બાંધતા પહેલા પોતે મજબૂત થવું પડે છે. એ જ રીતે ધન મેળવતા પહેલા સંયમ અને ચરિત્ર જરૂરી છે. જે માણસ ધન આવતા પહેલા પોતાની ઈચ્છાઓમાં ફસાઈ જાય, એ ધનને ક્યારેય સ્થિર રાખી શકતો નથી.
લક્ષ્મી ત્યાં રહે છે જ્યાં આત્મસંયમનો દીવો પ્રગટે છે. સંયમ વગરનું ધન રેતીનું મહેલ છે. લાલચની એક લહેર એને ક્ષણમાં તોડી નાખે છે. રાજકુમાર, કલ્પના કર, તારું રાજ્ય એક વૃક્ષ છે. જો મૂળ નબળા હોય તો કેટલાય પાણી નાખો, વૃક્ષ સુકાઈ જ જશે. સંયમ એ મૂળ છે. સંયમ એટલે ઈચ્છાઓ પર વિજય. ગ્રંથોમાં કહેવાયું છે, માનવ મન એક ઘોડો છે. જો લગામ ન બાંધો તો એ ઘોડો ક્યાં લઈ જશે કોઈ કહી શકતું નથી. ધન માટે આ લગામ ત્રણ સ્તરે બાંધવી પડે છે: શારીરિક, માનસિક, આર્થિક. શારીરિક સંયમ એટલે અતિભોજન અને અતિ આરામથી દૂર રહેવું. માનસિક સંયમ એટલે ક્રોધ અને લોભ પર કાબૂ. ક્રોધમાં લીધેલો નિર્ણય યુદ્ધમાં ઉતાવળા હુમલા જેવો છે, ઘણીવાર વિનાશ લાવે છે. આર્થિક સંયમ સૌથી સૂક્ષ્મ છે. દરેક ખર્ચ પહેલા પૂછો, શું આ જરૂરી છે? વ્યર્થ ખર્ચ લક્ષ્મીનો અપમાન છે. ત્રીજો નિયમ, ધન ખર્ચવાની નીતિ કમાવાથી મોટી છે. ચંદ્રગુપ્ત, ધન કમાવવું કળા છે, પણ એને સાચવવું એ નીતિ છે. જે માણસ ધન જ્યાં ત્યાં ઉડાવે છે એ લક્ષ્મીને અપમાનિત કરે છે. ખર્ચની નીતિ બનાવો. દરેક સિક્કાનો હિસાબ રાખો. ધન આગ જેવું છે. અનિયંત્રિત બળે તો બધું જલાવી નાખે, નિયંત્રિત બળે તો પ્રકાશ આપે. કમાવવાથી મોટી છે ખર્ચની સમજ, કારણ કે કમાણી ક્ષણિક છે, પણ ખર્ચનું સંચાલન દીર્ઘ સમૃદ્ધિ આપે છે. આ નીતિ ચાર ભાગમાં વહેંચો: આવશ્યક, ઈચ્છિત, બચત, દાન. જો આવક 10 હોય તો 4 આવશ્યકમાં, 3 ઈચ્છિતમાં, 2 બચતમાં અને 1 દાનમાં. આ નીતિ ધનને અપમાનથી બચાવે છે. ચોથો નિયમ, સમય ધનથી પણ વધુ મૂલ્યવાન છે. ચંદ્રગુપ્ત, જે માણસ સમય બગાડે છે એ અનેક સોનાના સિક્કા ગુમાવે છે. સમયનો સદુપયોગ લક્ષ્મીને આકર્ષે છે, કારણ કે લક્ષ્મી આળસથી દૂર ભાગે છે. ધન ફરી કમાઈ શકાય, સમય ક્યારેય પાછો નથી આવતો. દરેક માણસ પાસે દિવસમાં 24 કલાક હોય છે. ફરક ઉપયોગમાં છે. એક માણસ સમય ગાળે છે, બીજો સમય ઘડે છે. એ જ તફાવત ગરીબી અને સમૃદ્ધિ વચ્ચે છે. સમયનો સાચો ઉપયોગ બુદ્ધિને તીક્ષ્ણ બનાવે છે. પાંચમો નિયમ, બુદ્ધિમાં રોકાણ સૌથી મોટું રોકાણ છે. ધન વસ્તુમાં નહીં, બુદ્ધિમાં મૂકો. જ્ઞાન વધે તો ધન આપમેળે આવે છે. વિદ્યા પરમ ધન છે, જે ન ચોરી જાય, ન નષ્ટ થાય. બુદ્ધિ વિનાનું રાજ્ય સોનાથી ભરેલું હોવા છતાં ખોખલું હોય છે. સાચું ધન મગજમાં વસે છે. એ વધે છે, ફેલાય છે. દરેક અનુભવ, દરેક ભૂલ એક રોકાણ છે. છઠ્ઠો નિયમ, અવસર ઓળખનાર જ અમીર બને છે. અવસર ક્ષણિક હોય છે. સમય નામનું પ્રાણી પકડી લેવું પડે છે. જે અવસર જુએ છે એ જીતે છે, જે ચૂકે એ પછતાય છે. સાતમો નિયમ, ધનને રોકવાની કળા શીખો. કમાવવું સરળ છે, સંભાળવું મુશ્કેલ. ધન એક જ જગ્યાએ ન રાખો, વિવિધ માર્ગે વહેંચો, જેથી એક નુકસાન બધું ન ખત્મ કરે.
આ કળા રાજ્યને સ્થિર રાખે છે. ચંદ્રગુપ્ત, આ સાત નિયમો માત્ર વાતો નથી, આ અનુભવ છે, આ જીવન છે. જો તું આને અપનાવશે, તો ધન સ્વયં તારો દાસ બનશે. ચંદ્રગુપ્ત, હવે ધ્યાનથી સાંભળ. ધનને રોકવાની કળા એ કોઈ સામાન્ય ઉપાય નથી. આ કળા સમજાય ત્યારે જ ધન સ્થિર થાય છે. ઘણા લોકો ધન કમાવે છે, પણ બહુ ઓછા લોકો એને રોકી શકે છે. કારણ કે કમાણી આંખને આકર્ષે છે, પણ સંરક્ષણ માટે મગજ જોઈએ. હે રાજકુમાર, ધનને એક જ સ્થળે બાંધી રાખવું એ એવું છે જેમ આખું રાજ્ય એક જ કિલ્લા પર નિર્ભર રાખવું. જો શત્રુએ એ કિલ્લો જીત્યો તો આખું રાજ્ય પડી જશે. એટલે જ મેં કહ્યું હતું, ધનને વિવિધ માર્ગે વહેંચો. આ સિદ્ધાંત માત્ર વેપાર માટે નથી, આ રાજ્ય શાસન માટે પણ છે. પ્રાચીન અર્થશાસ્ત્રમાં સંરક્ષણને વૃદ્ધિનું મૂળ માનવામાં આવ્યું છે. કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં મેં સ્પષ્ટ લખ્યું છે, ધનમ રક્ષિતમ વિવિધેન પથેન, અર્થાત ધનને અનેક માર્ગે સુરક્ષિત રાખો, કારણ કે એક જ દ્વારથી આગ લાગે તો બધું બળી જાય છે. હવે હું તને આ વાતને ધીમે ધીમે સમજાવું છું. ધન રોકવાની કળા માત્ર સિક્કા સાચવવાની નથી, આ માનસિક સ્થિતિ છે. જેમ રાજા યુદ્ધ જીત્યા પછી પણ સાવચેત રહે છે, કારણ કે સાચો ખતરો યુદ્ધ પછી આવે છે. વિજય પછી અહંકાર આવે છે, અને અહંકાર વિનાશનો પહેલો પગથિયું છે. એ જ રીતે ધન આવ્યા પછી બેદરકારી આવે છે, બેદરકારી પછી અનાવશ્યક ખર્ચ, અને પછી ધન ધીમે ધીમે સરકી જાય છે. ચંદ્રગુપ્ત, ધનને રોકવાનો પહેલો નિયમ છે અદૃશ્ય ખર્ચ ઓળખવો. એ ખર્ચ જે તને દેખાતો નથી, પણ ધન
ચૂસી લે છે. ખોટી સંગત, બિનજરૂરી દેખાવ, અહંકારથી ભરેલા નિર્ણય, આ બધા ધનના મૌન શત્રુ છે. રાજ્યમાં પણ એવું જ છે. જો તું ખોટા સલાહકારોને જગ્યા આપશે, તો ખજાનો ખાલી થવામાં સમય નહીં લાગે. બીજો નિયમ છે ધનને કામ પર લગાવવું, પણ જુગાર પર નહીં. ઘણા લોકો ધન રોકાણના નામે લાલચમાં ફસાય છે. ઝડપી લાભની ઈચ્છા ઝડપી વિનાશ લાવે છે. બુદ્ધિશાળી માણસ ધીમે ધીમે વધે છે. જેમ વૃક્ષ એક દિવસમાં મોટું નથી થતું, પણ એની મૂળ દરરોજ મજબૂત થાય છે. ત્રીજો નિયમ છે ધન અને ભાવનાઓને અલગ રાખવું. ભાવનામાં લીધેલા નિર્ણય ધન માટે સૌથી ખતરનાક હોય છે. મિત્રતા, સંબંધ, અહેસાન, જો અહીં બુદ્ધિ ગુમાવી તો ધન બચતું નથી. રાજા જો સંબંધના કારણે અયોગ્ય માણસને ખજાનો સોંપે તો રાજ્ય ડૂબે છે.
ચોથો નિયમ છે સમયાંતરે સમીક્ષા. ધન ક્યાં છે, ક્યાં જઈ રહ્યું છે, ક્યાં અટક્યું છે? જો તું આ નહીં પૂછે તો ધન પોતાનો રસ્તો બનાવી લેશે અને એ રસ્તો તારા હાથમાં નહીં હોય. ચંદ્રગુપ્ત, આ બધું સાંભળીને તું વિચારતો હશે કે આ બધું કઠિન છે. પણ યાદ રાખ, રાજ્ય ચલાવવું પણ કઠિન છે. પણ જે આ કળા શીખે છે એ જ ઇતિહાસ બનાવે છે. હવે આ સાત નિયમોને એક સાથે વિચાર. બુદ્ધિથી નિર્ણય, સંયમથી વર્તન, નીતિથી ખર્ચ, સમયનો સદુપયોગ, જ્ઞાનમાં રોકાણ, અવસરની ઓળખ અને ધનનું સંરક્ષણ. આ સાતે એકબીજાથી અલગ નથી. આ એક જ માર્ગના સાત પગથિયા છે. જો તું એક પણ પગથિયું છોડી દેશે તો ચઢાણ અધૂરું રહેશે. ચંદ્રગુપ્ત, યાદ રાખ, ધન કોઈ લક્ષ્ય નથી, ધન એક પરિણામ છે. પરિણામ સાચી બુદ્ધિનું, સાચી નીતિનું, સાચા નિર્ણયનું. જે દિવસે તું આ સત્યને અપનાવશે એ દિવસે તું ગરીબ નહીં રહે, કારણ કે ગરીબી બહાર નથી, ગરીબી તો મગજમાં હોય છે. અને જ્યાં બુદ્ધિ જાગે છે ત્યાં લક્ષ્મી સ્વયં આવીને વસે છે. ચંદ્રગુપ્ત, હવે હું તને એક અંતિમ વાત કહું છું. આ વાત નિયમ નથી, આ વાત સમજ છે. જ્યારે માણસ આ સાત નિયમોને માત્ર સાંભળે છે ત્યારે એ જ્ઞાન બને છે, પણ જ્યારે એ આ સાત નિયમોને જીવે છે ત્યારે એ ભાગ્ય બને છે. લોકો ઘણીવાર પૂછે છે, ધન ક્યાંથી આવે છે? હું કહું છું, ધન બહારથી નથી આવતું, ધન અંદરથી જન્મે છે. જ્યાં વિચાર શુદ્ધ હોય, જ્યાં નિર્ણય સ્પષ્ટ હોય, જ્યાં લોભ પર બુદ્ધિનું શાસન હોય, એવો માણસ ક્યાંય પણ જાય ખાલી હાથ નથી રહેતો, કારણ કે એ પરિસ્થિતિને અવસરમાં ફેરવે છે. ચંદ્રગુપ્ત, તારા જીવનમાં પણ એવો સમય આવશે જ્યારે તને લાગશે કે માર્ગ અંધકારમય છે. ત્યારે યાદ કરજે કે અંધકારમાં પણ દિશા બદલાય નહીં. બુદ્ધિ દીવો છે, એને બુઝવા ન દે. લોકો તને કહેશે બધું ભાગ્ય છે. હું તને કહું છું, ભાગ્ય પણ બુદ્ધિની આજ્ઞા માને છે. જે માણસ દરરોજ શીખે છે, દરરોજ વિચારે છે, દરરોજ પોતાને સુધારે છે, એ માણસ ક્યારેય ખાલી નથી રહેતો. એ કદાચ એક દિવસ ધન ગુમાવે, પણ ફરી ઊભો થાય, કારણ કે એના પાસે એનાથી પણ મોટું ધન છે, એની બુદ્ધિ. ચંદ્રગુપ્ત, તારું રાજ્ય માત્ર જમીનનો વિસ્તાર નથી, તારું રાજ્ય વિચારનો વિસ્તાર છે. જો તારા વિચારો વિશાળ હશે તો તારી સમૃદ્ધિ આપમેળે વિસ્તરશે. હું તને સોનાની થેલીઓ નથી આપતો, હું તને એવું મગજ આપું છું જે સોનાની ખાણ શોધી શકે. યાદ રાખ, સિક્કા ખૂટી શકે છે, ખજાના લૂંટી શકાય છે, પણ બુદ્ધિ કોઈ લૂંટી શકતું નથી. આ જ કારણ છે કે ઇતિહાસમાં સાચા સમ્રાટો સૌથી પહેલા વિચારમાં સમ્રાટ હતા.
ચંદ્રગુપ્ત, જો તું આ માર્ગે ચાલશે તો તારું નામ માત્ર રાજા તરીકે નહીં, પરંતુ નીતિના પ્રતીક તરીકે યાદ રાખવામાં આવશે. અને હવે આ વાતો માત્ર સાંભળીને અહીં છોડીને ન જતો. એને મનમાં ઉતાર, એને જીવનમાં ઉતાર, કારણ કે નીતિ ત્યારે જ નીતિ બને છે જ્યારે તે આચરણમાં આવે છે. હવે ઊભો થા, સમય આવ્યો છે. બુદ્ધિ સાથે ચાલ, ધન તારી પાછળ આવશે. ચંદ્રગુપ્ત ધીમે ધીમે ઊભો થયો. વડના વૃક્ષની છાયા હજી પણ શાંત હતી. નદી વહેતી રહી, પણ હવે એના મનમાં એ જ શાંતિ ન હતી. એના અંદર એક નવી જાગૃતિ હતી. એ સમજી ગયો હતો કે આ વાતો માત્ર આજની નથી, આ વાતો આવનારા દરેક દિવસ માટે છે. ચાણક્ય થોડી ક્ષણ મૌન રહ્યા, પછી ફરી બોલ્યા, યાદ રાખજે ચંદ્રગુપ્ત, દુનિયા તને ઘણી સલાહ આપશે. કેટલાક કહેશે ઝડપી કમાણી કર, કેટલાક કહેશે શક્તિથી બધું મેળવી લે, પણ તું બુદ્ધિનો માર્ગ ન છોડતો. શક્તિ સમય સાથે ઓછી પડે છે, પદ સમય સાથે બદલાય છે, પણ બુદ્ધિ દરેક સમયને જીતે છે. જે માણસ બુદ્ધિને સાથી બનાવે છે એ ક્યારેય એકલો નથી રહેતો. એના સાથે વિચાર ચાલે છે, યોજનાઓ ચાલે છે, અવસર ચાલે છે, અને જ્યાં અવસર ચાલે છે ત્યાં ધન પાછળ પાછળ આવે છે. ચંદ્રગુપ્ત, જીવનમાં એવો દિવસ પણ આવશે જ્યારે તને લાગશે કે બધું ખોવાઈ ગયું છે. એ દિવસે તારા હાથ ખાલી હશે, પણ જો તારું મગજ ભરેલું હશે તો તું ફરી ઊભો થઈ જઈશ, કારણ કે જે માણસ પાસે બુદ્ધિ છે એ ક્યારેય સંપૂર્ણ રીતે હારે નહીં. હું તને એક અંતિમ સત્ય કહીને આ વાત પૂર્ણ કરું છું. ધન એ પરીક્ષા છે, બુદ્ધિ એ ઉત્તરપત્રક છે. જે પાસે ઉત્તરપત્રક છે એ પરીક્ષા ફરી આપી શકે છે, પણ જે પાસે માત્ર પરિણામ છે એ એકવાર હારે તો તૂટી જાય છે. ચંદ્રગુપ્ત, હવે તું માત્ર શિષ્ય નથી, તું હવે આ વિચારોનો વાહક છે. જ્યાં જઈશ, આ નીતિ સાથે જઈશ. અને યાદ રાખ, મહેનત હાથથી કર, પણ નિયંત્રણ મગજને આપ. જ્યારે મગજ નેતા બને ત્યારે ધન સેવક બની જાય છે. ચાણક્ય અટક્યા, હળવી નજર ચંદ્રગુપ્ત પર નાખી અને અંતિમ શબ્દ બોલ્યા, બુદ્ધિ જાગતી રાખજે, લક્ષ્મી પાછળથી આવી જશે.
ચાણક્ય થોડી ક્ષણ માટે મૌન રહ્યા. એ મૌન સામાન્ય નહોતું, એ મૌન વિચારનું હતું. પછી તેમણે ધીમે પરંતુ ગહન સ્વરે કહ્યું, આઠમો નિયમ: એકલા નિર્ણયો ન લો, પરંતુ ભીડની આજ્ઞા પણ ન માનો. ચંદ્રગુપ્ત, ધન અને સત્તા બંનેને એક રોગ છે, અતિ આત્મવિશ્વાસ. જે માણસ માત્ર પોતાને જ સાચો માને એ ભૂલ કરે છે, અને જે માણસ દરેકની વાત માને એ પણ ભૂલ કરે છે. બુદ્ધિમાન પુરુષ સાંભળે છે, સમજે છે, પણ નિર્ણય પોતે કરે છે. રાજ્યસભામાં દરેક મંત્રી પોતાની વાત કરશે, કોઈ લાભ માટે, કોઈ ભય માટે, કોઈ સ્વાર્થ માટે. પણ રાજાનું કામ વાત માનવાનું નથી, વાત તોલવાનું છે.
ધનમાં પણ એવું જ છે. દરેક સલાહ સુવર્ણ જેવી લાગે છે, પણ દરેક સલાહ સાચી નથી. આ નિયમ તને શીખવે છે કે બુદ્ધિનો ઉપયોગ ફક્ત વિચાર માટે નહીં, પરંતુ છટણી માટે પણ કર. નવમો નિયમ: ધીરજ વગરની બુદ્ધિ વિનાશ તરફ જાય છે. ચંદ્રગુપ્ત, ઘણા લોકો બુદ્ધિશાળી હોય છે, પણ અધીર. એ તરત પરિણામ માંગે છે, એ તરત ફળ ઈચ્છે છે. ધન તરત મળે તો ટકે નહીં, રાજ્ય તરત વધે તો તૂટી જાય. ધીરજ બુદ્ધિની રક્ષા કરે છે. જેમ તીરંદાજ બાણ છોડતા પહેલા શ્વાસ રોકે છે, એ જ રીતે બુદ્ધિશાળી માણસ નિર્ણય પહેલા સમય લે છે. યાદ રાખ, સમય આપેલો નિર્ણય સમય બચાવે છે. દસમો નિયમ: શત્રુને નફરતથી નહીં, સમજથી હરાવો. ચંદ્રગુપ્ત, ધનમાં પણ શત્રુ હોય છે. સ્પર્ધક, પરિસ્થિતિ, અભાવ. જો તું માત્ર ઘૃણા રાખશે, તો તારી ઊર્જા નષ્ટ થશે. પણ જો તું શત્રુને સમજે, તો તું આગળ વધશે. વ્યાપારમાં સ્પર્ધકને ગાળો આપનાર પાછળ રહે છે. સ્પર્ધકને સમજનાર બજાર જીતી લે છે. આ નિયમ શીખવે છે કે બુદ્ધિ ભાવનાઓ પર રાજ કરે. 11મો નિયમ: જ્યાં તું મૂલ્ય ઊભું કરે છે, ત્યાં ધન પોતે આવે છે. ચંદ્રગુપ્ત, ધન પાછળ દોડનાર થાકી જાય છે, પણ જે માણસ મૂલ્ય ઊભું કરે છે, એની પાછળ ધન દોડે છે. મૂલ્ય એટલે શું? સમસ્યાનો ઉકેલ, અભાવની પૂર્તિ, લોકોના દુઃખમાં ઉપયોગ. જે રાજ્ય પ્રજાને સુખ આપે છે, એ સમૃદ્ધ બને છે. જે વેપારી ગ્રાહકને રાહત આપે છે, એ ધનવાન બને છે. ધન સેવા પછી આવે છે. આ હંમેશા યાદ રાખજે. 12મો અને અંતિમ નિયમ: ધનને અંત ન માન, તેને સાધન માન. ચંદ્રગુપ્ત, જે માણસ ધનને અંત માને, એ ક્યારેય સંતોષ પામતો નથી, અને જે માણસ ધનને સાધન માને, એ હંમેશા સ્વતંત્ર રહે છે. ધન સાધન છે, વિચાર માટે, શિક્ષા માટે, રાજ્ય માટે, સંતુલન માટે. ધન પર બેસનાર ડૂબી જાય છે, ધનનો ઉપયોગ કરનાર ઉપર ઉઠે છે. હવે chanakya અટક્યા. એમની નજર ચંદ્રગુપ્ત પર સ્થિર હતી અને તેમણે કહ્યું, હવે નિયમ પૂરા થયા, પણ યાત્રા હવે શરૂ થાય છે. જો તું આ 12 નિયમને માત્ર સાંભળીશ, તો તું જાણકાર બનીશ, પણ જો તું આ 12 નિયમને જીવશે, તો તું ઇતિહાસ બનીશ. અને યાદ રાખ, બુદ્ધિ એક દિવસમાં રાજા બનાવે છે, પણ સંયમ એ રાજાને ટકાવે છે. હવે ચાલ, સમય તારો ઇંતજાર કરતો નથી.
ચંદ્રગુપ્ત શાંતિથી નમ્યો. એ નમન શરીરનું નહોતું, એ નમન વિચારનું હતું. વડના વૃક્ષની છાયા હવે લાંબી થવા લાગી હતી. સૂર્ય ઢળી રહ્યો હતો, પણ ચંદ્રગુપ્તના અંદર એક નવો સૂર્ય ઉગ્યો હતો. ચાણક્યએ છેલ્લી વખત નદી તરફ નજર કરી અને શાંત સ્વરે કહ્યું, યાદ રાખજે ચંદ્રગુપ્ત, નદી વહેતી રહે છે એટલે શુદ્ધ રહે છે. જે સ્થિર થઈ જાય એ સડી જાય છે. જીવનમાં પણ એવું જ છે. બુદ્ધિને વહેતી રાખ, વિચારને જીવંત રાખ. જે દિવસે તું પોતાને પૂર્ણ માની લેશે, એ દિવસે પતનની શરૂઆત થશે. હું તને સોનાની ખાતરી નથી આપતો, હું તને સફળતાની સરળતા નથી આપતો, હું તને સાચી દિશા આપું છું. અને જે માણસ સાચી દિશામાં ચાલે છે એ ભટકતો નથી. ચંદ્રગુપ્ત, તું હવે માત્ર રાજાનો શિષ્ય નથી, તું હવે નીતિનો વારસદાર છે. આ 12 નિયમ કાગળ પર લખેલા નથી. આ નિયમ તારા દરેક નિર્ણયમાં જીવશે. જ્યારે તું ખર્ચ કરશે ત્યારે યાદ આવશે, જ્યારે તું અટકશે ત્યારે માર્ગ બતાવશે, જ્યારે તું લલચાશે ત્યારે સંયમ બનશે, અને જ્યારે તું ડગમગશે ત્યારે બુદ્ધિ તને ટેકો આપશે. chanakya ધીમે પગલે આગળ વધ્યા, પછી અટક્યા અને અંતિમ શબ્દ બોલ્યા, ધનને શોધીશ નહીં, ધનને લાયક બન. લક્ષ્મી દરેકના દરવાજે નથી જતી. લક્ષ્મી એ જગ્યાએ રહે છે જ્યાં વિચાર શુદ્ધ હોય, નિર્ણય મજબૂત હોય અને મન સ્થિર હોય. હવે જા, રાજ્ય તારી રાહ જોઈ રહ્યું છે અને સમય કોઈની રાહ જોતો નથી. તમે આમાંથી કેટલી આદતો પોતાના જીવનમાં ઓળખી શકો છો? કમેન્ટમાં જરૂર લખજો. આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આ નીતિઓમાંથી શીખ મેળવી શકે. આભાર. ફરી મળીશું એક બીજા વિચારપ્રેરક વિડિયો સાથે. Chanakya Niti સાથે જીવનને સમજો અને જીવનને સુધારો.